નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગંભીર દુર્ઘટનાઓને નિવારવા તેમજ લોકોની સુરક્ષા અને સલામતી માટેના જાહેરનામા અંગે વેરાવળના શહેરીજનોમાં જાગૃતિ આવે તે માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં એક લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરાયું.
પ્રાપ્ત માહિતી અનુસાર, નગરપાલિકા કોમ્યુનિટી હોલ, ડાભોર રોડ ખાતે યોજાયેલા સેમિનારમાં પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન તેમજ વિવિધ વિડીયોના માધ્યમથી પીજીવીસીએલ, સહાયક વિદ્યુત નિરીક્ષક કચેરી જૂનાગઢ, આરોગ્ય વિભાગ, નગરપાલિકા, આરટીઓ, ફાયર વગેરે વિભાગના તજજ્ઞો દ્વારા સુરક્ષા અને સલામતીના વિવિધ મુદ્દે જાહેર સમજણ આપવાનો સ્તુત્ય પ્રયાસ કરાયો હતો. સેમિનારમાં ફાયર વિભાગ દ્વારા National Building Code of India 2016ની જોગવાઈઓ સહિત ફાયર સેફટીના નિયમોનું અનુસરણ, ફાયર સેફટી પ્રમાણપત્રની જરૂરિયાત, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ મેળવવા માટે જરૂરી દસ્તાવેજો સહિતની બાબતો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા પથિક સોફ્ટવેર સહિત જાહેરનામાના ભંગ બદલ શિક્ષાત્મક કાર્યવાહી અંગેની સમજણ આપવામાં આવી હતી. પીજીવીસીએલ વિભાગ દ્વારા ઘરગથ્થુ અકસ્માતો નિવારવા માટે લેવાના પગલાં, વીજ અકસ્માત ન થાય તેની તકેદારીઓ, યોગ્ય અર્થિંગ, ઘર, દુકાન, હોટેલ, હોસ્પિટલ સહિતના સ્થળોએ સરકાર માન્ય સુપરવાઇઝર દ્વારા વીજ ઉપકરણો અને વાયરિંગની યોગ્ય તપાસ, ઈએલસીબી સહિત આરસીસીબીની સમજૂતી સહિત વીજ અકસ્માત ન થાય તેની તકેદારી રાખવા માર્ગદર્શિત કરવા સાથે વિદ્યુતલક્ષી કાયદાઓની સમજૂતી આપવામાં આવી હતી.